પાટણના સંખારી આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સુવિધાનો અભાવ. આયુષ્માન આરોગ્ય કેન્દ્રમાં પાટા જેવી સામાન્ય વસ્તુ પણ ન હતી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર આપવા માટે સામાન્ય પાટાની પણ વ્યવસ્થા ન હતી અને પ્રાથમિક સુવિધાના અભાવને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. મોડી રાતથી જ ભૂખ હડતાલ પર બેઠા તાલુકા પંચાયતના સદસ્યો. હડતાલને પગલે દોડતી થઈ આરોગ્ય વિભાગની ટીમ. આ ઉપરાંત આરોગ્ય વિભાગે તપાસ કરતા પ્રાથમિક સારવાર માટેનો સામાન હોવાનું ખુલ્યું.
ત્યાં લાવવામાં આવ્યા તો પ્રાથમિક જરૂરિયાત માટેના પાટા, દવાઓ જ ઉપલબ્ધ નથી, તેથી તેમની પ્રાથમિક સારવાર થઈ શકી નહીં. એમને ધારપુર ખાતે રિફર કરવામાં આવ્યા. ત્યારબાદ 4 વાગ્યાથી હું ભૂખ હડતાલ ઉપર બેઠો છું. સીડીએચઓ સાહેબ, રણુ એમઓ મેડમ, જે પણ અધિકારીઓ આવે છે તેમને ટેલિફોનિક વાત કરી મેં કે આવી બેદરકારી ના ચાલે.
કાર્યક્રમ હતો તે અહીંયા મને બોલાવવા આવ્યા હતા. ત્યાંથી અહીંયા આવ્યા પછી મને પાણીની પરબ હતી ને ત્યાં મારા બેબીને તરસ લાગી પાણીની, હું પાણી લેવા ગઈ હતી ત્યાં હું લપટી ગઈ, ત્યાંથી મને માથામાં વાગ્યું. ત્યાંથી મને ગંભીર હાલતમાં અહીંયા મને દવા આરોગ્ય ખાતામાં લાવવામાં આવ્યા. મને ત્યાંથી મને સારવાર ના મળવાથી મને ધારપુર અહીંથી લઈ ગયા.
જે રીતે આયુષ્માન આરોગ્ય મંદિર સંખારી ખાતે તાળા ગામજનો દ્વારા કરવામાં આવેલ હતા, તો તે જે તાળા કેમ કરવામાં આવેલા હતા કે પાટા નતા આયુષ્માન આરોગ્ય મંદિર સંખારી ખાતે સબ સેન્ટર ખાતે. તો એ અંતર્ગત પછી અમારા સીડીએચઓ સાહેબ છે એમને અમને આદેશ કર્યો મોડી સાંજે કે અમારી 5 જણાની કમિટી બનાવી છે. લેખિતમાં આદેશ થતા મેડિકલ ઓફિસર છે રણુજ, ટીએચવી છે, ટીએચએસ છે અને તાલુકા ફાર્માસિસ્ટ નોડલ છે. અને